7 દિવસ મેઘરાજા બોલાવશે સટાસટી. આગામી 24 કલાક સૌરાષ્ટ્ર માટે અતિ ભારે. ઉત્તર મધ્ય ગુજરાત થશે જળબંબાકાર. આગામી 7 દિવસ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગાહી. ખાસ કરી ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. ભારે વરસાદની સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેને પગલે બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું. તો માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આજે 7 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે 20 જિલ્લા અને ત્રણેય સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. આવતીકાલની વાત કરીએ તો કાલે સૌરાષ્ટ્રના મોરબી અને ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું, જ્યારે દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છ, ભાવનગર, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદનું યલો એલર્ટ છે. તો અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
અમદાવાદના બાકરોલમાં ફસાયેલા 32 શ્રમિકોનું કરાયું રેસ્ક્યુ. રેલવે બ્રિજની કામગીરી કરતા 32 શ્રમિકો સાબરમતી નદીના પટમાં ફસાયા હતા. સ્થાનિક લોકોએ અમદાવાદ જિલ્લા પ્રશાસનને જાણ કરતા તાત્કાલિક ફસાયેલા 32 શ્રમિકોને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. અસલાલી, મેમનગર સહિત અમદાવાદની ફાયર વિભાગની 4 ટીમો બોટ સહિતના અત્યાધુનિક સાધન સામગ્રી સાથે બાકરોલ પહોંચ્યા હતા. ફાયર વિભાગની ટીમે પહેલા તો તમામ વિસ્તારોનું નિરીક્ષણ કર્યું. બાદમાં પાણીના ધસમસતા પ્રવાહ, વેલ, બાવળ વચ્ચે શ્રમિકોને બચાવવા માટે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. ફાયર વિભાગની 4થી વધુ ટીમોએ 5 કલાકની જહેમત બાદ સાબરમતી નદીના પટમાં ફસાયેલા તમામ 32 શ્રમિકોને સહી સલામત બહાર કાઢ્યા. ફસાયેલા શ્રમિકો ઝારખંડ, બિહાર, ઓડિશા સહિત અલગ અલગ રાજ્યોના રહેવાસી છે. શ્રમિકો હેમખેમ સુરક્ષિત સ્થળે પહોંચતા ફાયર વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો. અમદાવાદમાં વરસેલા વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે આજે વરસેલા વરસાદથી ઝુંડાલ સર્કલથી વૈષ્ણવદેવી તરફ જવાના સર્વિસ રોડ ઉપર કાર ફસાઈ. ગરનાળામાં ભરાયેલા વરસાદી પાણીમાં પસાર થતા બે યુવતી અને યુવક કારની સાથે પાણીમાં ફસાયા હતા. આખી કાર પાણીમાં ગરકાવ થતા ફસાયેલા ત્રણેય લોકો રૂફટોપ ખોલી અને કાર પર બેસી ગયા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિકો તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા. ફસાયેલા યુવક અને યુવતીઓને હેમખેમ બહાર કાઢી સુરક્ષિત સ્થળે ખસેડાયા હતા.
વલસાડ જિલ્લાના શેરીમાળ ગામ નજીક માન નદીના કોઝવે પરથી બાઇક ચાલક યુવાન તણાયો. માન નદી પરના કોઝવે પરથી પાણીના ધસમસતા પ્રવાહમાંથી જીવના જોખમે પસાર થતા બાઇક ચાલક તણાયો. તણાયેલ વ્યક્તિ આંબા તલાટના પ્રિતેશ ગાવિત હોવાની ઓળખ થઈ છે. બાઇક ચાલક તણાયાની જાણ થતાં જ એનડીઆરએફની ટીમ અને ચંદ્રપુરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું. કલાકોની શોધખોળ બાદ આખરે એનડીઆરએફની ટીમે બાઇકને શોધી કાઢ્યું છે, જ્યારે તણાયેલા યુવકની હજી સુધી કોઈ ભાળ નથી મળી. મહેસાણાના વાગડી ગામે સાબરમતી નદીમાં ફસાયેલા 7 લોકોનું 25 કલાક બાદ રેસ્ક્યુ. સાતેય લોકો ટ્રેક્ટર લઈ નદીમાં રેતી ભરવા જતા સમયે ફસાયા હતા. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સાબરમતી નદીમાં અચાનક પૂરની સ્થિતિ સર્જાઈ, જેમાં સાતેય લોકો શનિવારે સવારથી ફસાયા હતા. સ્થાનિક પ્રશાસનને જાણ થતાં ફાયર વિભાગ અને એનડીઆરએફની ટીમે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી સાતેય લોકોને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. 25 કલાકની જહેમત બાદ આખરે એનડીઆરએફની ટીમે સાતેય લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા. સાબરકાંઠા જિલ્લાના વાઘપુર પાસેથી પસાર થતી નદીમાં એક વ્યક્તિનું રેસ્ક્યુ કરાયું. શનિવારે મોડી રાત્રે એક વ્યક્તિ નદીમાં ફસાયો હોવાની માહિતી મળતા ગ્રામજનોના ટોળા નદી કાંઠે ઉમટ્યા. પ્રાંતિજ ફાયર, પોલીસ અને મામલતદાર સહિતની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચશે. પ્રાંતિજ અને હિંમતનગર સહિતની ફાયર વિભાગની ટીમે રાત્રે જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી ફસાયેલા વ્યક્તિને સહી સલામત નદીમાંથી બહાર કાઢી સારવાર માટે પ્રાંતિજ સીએચસી કેન્દ્ર ખસેડ્યો. નવસારી જિલ્લાના આસના ગામમાં ફસાયેલા 3 લોકોનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરાયું. ઈંટના ભઠ્ઠા નજીક મીંઢોળા નદીના પાણી ફરી વળતા 2 મહિલા અને એક પુરુષ ઘાસચારો કાપવા જતા ફસાયા. 3 લોકો ફસાયા હોવાની જાણ થતાં જ મરોલી પોલીસ અને ગામના સરપંચ સહિતના લોકો ઘટના સ્થળ પર પહોંચ્યા. જાણ કરાતા જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ફસાયેલા ત્રણેય લોકોને બચાવી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા.
ધરોઈ ડેમ, સંત સરોવરમાંથી છોડાયું પાણી. અમદાવાદમાં સાબરમતી નદીમાં ઘોડાપૂર, રિવરફ્રન્ટ પર સાપના આટાફેરા. અમદાવાદમાં સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડાતા રિવરફ્રન્ટ પર પણ પાણી ફરી વળ્યા. મહાનગરપાલિકા ઊંઘતું રહ્યું અને રિવરફ્રન્ટ પર સાબરમતી નદીના પાણી ફરી વળ્યા. જે રિવરફ્રન્ટના વોકવે પર સહેલાણીઓ સાયકલ ચલાવતા જોવા મળતા હતા, ત્યાં હવે પાણી અને સાપ આટાફેરા મારતા જોવા મળ્યા. સલામતીના ભાગરૂપે રિવરફ્રન્ટ પણ નાગરિકો માટે બંધ કરી દેવામાં આવ્યો. પાણીના ધસમસતા પ્રવાહમાં બુલેટ ટ્રેનની કામગીરીનો સામાન પણ તણાઈ ગયો હતો. સાબરમતી નદીનું જળસ્તર વધતા રિવરફ્રન્ટ પર પૂર્વ તરફનો લોઅર પ્રોમિનાડ બંધ કરવામાં આવ્યો. સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે સુભાષ બ્રિજની નીચે બની રહેલા બુલેટ ટ્રેનના પિલર માટેનો પાડો પણ તૂટી ગયો. નદીમાં બનતા પિલર માટે ઊભા કરાયેલા કન્ટેનર પણ પાણીમાં તણાયા.
સાબરમતી નદીનું જળસ્તર વધતા વાસણા બેરેજના 25 જેટલા દરવાજા 6 ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા. સાબરમતીની જળ સપાટી પણ 129 ફૂટ પર પહોંચી છે. ગાંધી આશ્રમની પાછળ આવેલા રિવરફ્રન્ટમાં પણ લોઅર પ્રોમિનાડમાં પાણી ઘૂસી જતા નાગરિકોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો. નદીની જેમ વહેતા આ દ્રશ્યો છે કચ્છ જિલ્લાના અબડાસાના. કેરવાંડ કોસાનો ખારો બંધારો ફરી એકવાર તૂટતા આસપાસના વિસ્તારોમાં જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. બંધારામાંથી ખેડૂતોને પિયત માટે મીઠું પાણી મળતું હતું, જો કે ફરી એકવાર બંધારો તૂટતા મીઠા પાણીની સાથે ખારું પાણી મિક્સ થયું છે. ખારા પાણીથી ડેમનું પાણી પણ ખારું બનવાની ખેડૂતોએ આશંકા વ્યક્ત કરી. બંધારાનું તાત્કાલિક સમારકામ કરવાની ખેડૂતો સ્થાનિક પ્રશાસન સમક્ષ માંગ કરી રહ્યા છે. અમદાવાદ શહેર ફરી થયું પાણી પાણી. રોડ રસ્તા પર જળબંબાકાર. અમદાવાદના નાગરિકોની હાલાકી અપાર. રવિવારની રજાના દિવસે મેઘરાજાએ બોલાવેલી ધબધબાટીથી અમદાવાદ પાણી પાણી થઈ ગયું. શહેરના મોટા ભાગના વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઘાટલોડિયા, એસજી હાઈવે, સરખેજ, ઇસ્કોન ચાર રસ્તા પર ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને લીધે રસ્તા પર વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો હાલાકી ભોગવતા જોવા મળ્યા. સાયન્સ સિટી વિસ્તારમાં અડધા કલાકમાં વરસેલા વરસાદથી રોડ રસ્તા પણ વરસાદી પાણીથી જળમગ્ન થયા. સતત વરસાદ વરસતા ગોતા બ્રિજ નીચેનો સર્વિસ રોડ આખો જળબંબાકાર થયો. સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી. થલતેજ અંડરબ્રિજની આસપાસના સર્વિસ રોડ પર પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા. ગોતા ચાર રસ્તાથી પકવાન બાજુ આવતા સર્વિસ રોડ પાણીથી લબાલબ ભરાતા રિક્ષા અને ટુ વ્હીલરના ટાયર ડૂબી જાય તેટલું પાણી ભરાતા મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ.
હવામાન વિભાગની આગાહી મુજબ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. રાજકોટ શહેર અને ગ્રામ્યમાં જોરદાર વરસાદ વરસ્યો. રાજકોટ શહેરના Limda Chowk, racecourse, Popatpara, Trikonbaug, Kalavad road, university road સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદે ફરી એક વખત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પાણીમાં ધોવાતી જોવા મળી. વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી કેટલાક વિસ્તારના રોડ રસ્તા જળબંબાકાર થયા. પોપટપરાનું ગરનાળું ફરી એકવાર વરસાદી પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. રાજકોટ શહેરની સાથે ગ્રામ્ય વિસ્તાર ગોંડલ, લોધિકા, કોટડા સાંગાણી, પડધરીમાં પણ વરસાદ વરસ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વરસ્યો ધોધમાર વરસાદ. સારા વરસાદને પગલે ખાખી ચાળિયામાં રૂપાવટી નદીના પાણીથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. ખાખી ચાળિયા ગામના સીમમાં ખેતરો બેટમાં ફેરવાતા મગફળી, સોયાબીન સહિતનો પાક પાણીમાં ગરકાવ થયો.
પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી. ન ફક્ત ખાખી જાળિયા, મોટી પાનોલી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ખેતી પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજા મહેરબાન થયા. મોરબી શહેરના સામાકાંઠા, જૂના બસ સ્ટેન્ડ, નવા બસ સ્ટેન્ડ, રવાપર રોડ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદની તીવ્રતા એટલી વધુ હતી કે વિઝિબિલિટી પણ ડાઉન થઈ ગઈ. મોરબી શહેરની સાથે લાલપર, લખધીરપુર, જાંબુડિયા, પીપળી, રંગપર, બેલ, જેપુર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા. ટંકારા, માળિયા તાલુકામાં 2.25 ઇંચ તો હળવદ તાલુકામાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. હળવદ તાલુકાના માલણીયાદ, વેગડવાવ, ચંદ્રગઢ, બુટવડા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા રોડ પર વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. જામનગરના જામજોધપુરમાં રાત્રે વરસેલા ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. Station road, Azad Chowk, Bal Mandir road, mini bus stand, Tirupati સોસાયટીમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખારાવાડ વિસ્તારમાં રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. જામજોધપુર શહેરની સાથે જામવાડી, બાલવા, આંબરડી, મેવાસા, ગીંગણી જેવા ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. તો આ તરફ સુરેન્દ્રનગર શહેર અને જિલ્લામાં પણ વરસ્યો વરસાદ. ધ્રાંગધ્રા શહેર, રાજકમલ ચોક, હળવદ રોડ, જૂની શાક માર્કેટ રોડ, શક્તિ મંદિર સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. તો જેસડા, સત્તાપર, બાવરી, જશાપર, દુદાપુર, રાજગઢ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદ વરસતા ગ્રામ્ય વિસ્તાર વરસાદી પાણીથી તરબોળ થયા.
બનાસકાંઠા જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. પાલનપુર, દાંતા, અંબાજી, વડગામ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. દાંતા સહિત આસપાસના વસી, રતનપુર, હરિવાવ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. આ તરફ પાટણ શહેર અને જિલ્લામાં મેઘરાજાએ વરસાવ્યું હેત. પાટણ શહેર સહિત ચાણસ્મા, સાંતલપુરમાં વરસાદ વરસ્યો. પાટણ નજીકના ખલીપુર, હાજીપુર, ગોલાપુર, માતરવાડી, કુણઘેર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો ચાણસ્મા તાલુકાના લણવા, મીઠી વાવડી, બ્રાહ્મણવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી રોડ રસ્તા પાણી પાણી થયા. સાંતલપુર શહેર સહિત વારાહી, લાખાપુર, ઉનડી, બામરોલી, માનપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સારા વરસાદથી કપાસ, એરંડા, કઠોળ સહિતના પાકને ફાયદો થશે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર અને તલોદના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો છૂટો છવાયો વરસાદ. હિંમતનગર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં હડિયોલ, નિકોડા, તખતગઢ, ગઢોડા, આકોદરા, પુરાલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. તો તલોદના ફોજીવાડા, રણાસન, ભીમપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી. અરવલ્લી જિલ્લાના મોડાસા પંથકમાં વરસ્યો ધોધમાર વરસાદ. મોડાસાના સાયરા, વાણિયાદ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી જળબંબાકારની સ્થિતિ. ભારે વરસાદથી ગ્રામ્ય વિસ્તારોના રોડ રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા. વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
વડોદરાના શિનોર અને ડભોઈ પંથકમાં મેઘરાજાની જોરદાર બેટિંગ. શિનોર શહેરની સાથે સાધલી, મીંઢોળ, ટિમ્બરવા, ઉતરાજ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવનની સાથે ધોધમાર વરસાદ વરસ્યો. તો ડભોઈ પંથકમાં પણ 2 દિવસના છૂટાછવાયા વરસાદ બાદ આજે બપોરે ધોધમાર વરસાદ વરસ્યો. ડભોઈ શહેરના જૈનવાગા, ટાવર બજાર, ચોકસી બજાર, શિનોર રોડ, એસટી ડેપો સહિતના વિસ્તારોમાં વરસેલા ધોધમાર વરસાદથી રોડ રસ્તા પાણી પાણી થયા. ધોધમાર વરસાદના પગલે ડભોઈ નગરપાલિકા શોપિંગ સેન્ટર, ઉમા સોસાયટી સહિતના નીચાણવાળા વિસ્તારોની દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા. ડભોઈ નગરપાલિકા શોપિંગ સેન્ટરમાં ઘૂંટણસમા પાણી ભરાતા દુકાનદારોનો માલ સામાન પલળી જતા નુકસાની વેઠવાનો વારો આવ્યો. તો નડા, પુડા, ફરતીકુઈ, વેગ, શિરોલા, સાંઠોદ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસ્યો વરસાદ. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટમાં વરસ્યો ધોધમાર વરસાદ. ક્વાંટ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસતા રોડ રસ્તા થયા પાણી પાણી. બોડેલી શહેર અને ગ્રામ્ય પંથકમાં પણ મેઘરાજા મહેરબાન થતા ખેડૂતોમાં ખુશી મળી જોવા. આ તરફ વરસાદી માહોલ જામ્યો દાહોદ જિલ્લામાં. દાહોદ શહેરની સાથે ઉસરવાણ, ઉકરડી, જેકોટ, ગમલા, છાપરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને પગલે શ્રી કેદારનાથ મહાદેવ મંદિરમાં પણ ઝરણું વહેતું હોય તેવા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. યલો એલર્ટની વચ્ચે સુરતમાં વરસ્યો ધોધમાર વરસાદ. Piplod, university road, Pal, Adajan, Athwa, Udhna, Katargam, Varachha સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. બપોરના સમયે પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાતા થોડા સમય માટે વિઝિબિલિટી પણ ડાઉન થઈ હતી. ભારે વરસાદને પગલે ઉધના નવસારી રોડ ઉપર વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. એક સાઈડનો રોડ આખે આખો પાણીમાં ગરકાવ થયો. રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો, રાહદારીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. રોડ ઉપર પાણી ભરાતા ટ્રાફિક જામની પણ સ્થિતિ સર્જાઈ. તાપી જિલ્લામાં પણ જામ્યો વરસાદી માહોલ. વ્યારા શહેર સહિત સોનગઢ, ડોલવણ, વાલોડ, માલીવાડ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને પગલે ગ્રામ્ય વિસ્તારના 12 જેટલા રસ્તાઓ પણ વાહન વ્યવહાર ઠપ થયો છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા વ્યારા તાલુકાના 3, ડોલવણ તાલુકાનો 1 અને સોનગઢ તાલુકાના 8 રસ્તા ઉપર વાહન વ્યવહાર ઠપ થયો છે. સોનગઢ તાલુકાના શ્રાવણિયાથી આમથવા ગામને જોડતો માર્ગ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયો છે. ડાંગના ડોન વિસ્તારમાં ભેખડ ધસી પડતા રસ્તો બંધ થયો. ઘાટ માર્ગ પર ભેખડ ધસી પડતા વાહન ચાલકો અટવાયા હતા. ભેખડ ધસી પડતા સ્થાનિક પ્રશાસને પણ રસ્તો ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરી.
યલો એલર્ટની વચ્ચે પાટનગર ગાંધીનગરમાં વરસ્યો ધોધમાર વરસાદ. ચ રોડ, પથિકાશ્રમ, સચિવાલય સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી પાણી થયા. થોડા સમય સુધી વરસેલા વરસાદથી વિઝિબિલિટી પણ ડાઉન થઈ. વિઝિબિલિટી ડાઉન થતાં ચાલકો પણ હેડલાઇટ ચાલુ રાખીને વાહનો હંકારવા માટે મજબૂર બન્યા.
ઉપરવાસમાંથી વરસેલા વરસાદ અને ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા ગાંધીનગરના સંત સરોવરમાં પાણીની ભરપૂર આવક. સંત સરોવરમાં 66,215 ક્યુસેક પાણીની આવક સામે 63,225 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. પાણીની ભરપૂર આવકથી સંત સરોવરના તમામ 21 દરવાજા ખોલી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. સંત સરોવરમાંથી પાણી છોડાતા નદી કાંઠાના વિસ્તારોને સાવચેત રહેવાની સૂચના અપાઈ. મહીસાગરના કડાણા ડેમમાં પણ પાણીની ભરપૂર આવક. કડાણા ડેમમાં હાલ 66,729 ક્યુસેક પાણીની આવક સામે 69,402 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પાણીની ભરપૂર આવકથી કડાણા ડેમની જળસપાટી 415.11 ફૂટ પર પહોંચી. ડેમમાંથી પાણી છોડાતા નદી કાંઠા વિસ્તારોના ગ્રામજનોને નદીના પટમાં ન જવાની સૂચના આપવામાં આવી. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન તાપીના ઉકાઈ ડેમની જળસપાટી વધી 35.64 ફૂટ પર પહોંચી. ઉકાઈ ડેમમાં હાલ 61,112 ક્યુસેક પાણીની આવક સામે 41,220 ક્યુસેક પાણીને તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમના 4 દરવાજા 3 ફૂટ સુધી ખોલીને પાણી છોડાતા કાંઠા વિસ્તારોને સાવચેત કરાયા. બનાસકાંઠા જિલ્લાના વડગામમાં આવેલ મુક્તેશ્વર ડેમના 4 દરવાજા ખોલાયા. મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં પાણી છોડાતા ડેમની સામે આવેલ રોડ પર નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો. સ્થાનિક પ્રશાસને લોકોને રસ્તા પરથી પસાર ન થવાની અપીલ કરી. આણંદ જિલ્લામાંથી મહી અને સાબરમતી નદીમાં પાણી છોડાતા 39 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. મહી નદીમાં 60,000 ક્યુસેક જ્યારે સાબરમતી નદીમાં 12,000 ક્યુસેક પાણી છોડાયું. પાણી છોડાતા મહી નદી કાંઠે આવેલ 24 ગામોને જ્યારે સાબરમતી નદી કાંઠે આવેલા 13 ગામોને કરાયા એલર્ટ. નર્મદા જિલ્લાના નર્મદા ડેમ અને કરજણ ડેમમાં પાણીની ભરપૂર આવક. કરજણ ડેમના 3 દરવાજા ખોલી 13,000 ક્યુસેક પાણી છોડાયું. ડેમમાંથી પાણી છોડાતા નદી કાંઠાના હાજરપુરા, ભરચવાડા, તોરણા સહિતના ગામોને કરવામાં આવ્યા એલર્ટ. સારા વરસાદને પગલે રાજકોટ જિલ્લાના ડેમમાં પાણીની ભરપૂર આવક. ઉપલેટાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ ડેમના 10 દરવાજા ખોલાયા. મોજ ડેમના કાંઠા વિસ્તારના ગ્રામજનોને કરાયા સાવચેત. ઉપલેટાના ગ્રામ્ય પંથકમાં વરસેલા વરસાદથી ડેમ, નદી, તળાવોમાં પાણીની ભરપૂર આવક થઈ. મોટી પાનેલી નજીક આવેલ ફુલઝર ડેમ છલોછલ થયો. ડેમમાંથી પાણી છોડાતા મોટી પાનેલીથી મંડાસણ, બુટાવદર, બગધરા, મેથાણ, જામનગર તરફ જવાના રસ્તા પર ડેમના પાણી ફરી વળ્યા. રસ્તા પર ડેમના પાણી ભરાયા છતાં વાહન ચાલકો જીવના જોખમે રસ્તો પસાર કરતા જોવા મળ્યા. આ તરફ ઉપલેટા તાલુકાના ગધેથડ ગામ નજીક આવેલ વેણુ 2 ડેમ ઓવરફ્લો થયો. પાણીની ભરપૂર આવક થતાં ડેમના 7 દરવાજા 7 ફૂટ સુધી ખોલી નદીમાં પાણી છોડાયું. ડેમમાં હાલ 31,351 ક્યુસેક પાણીની આવક સામે એટલી જ માત્રામાં પાણીની જાવક થઈ રહી છે. ડેમમાંથી પાણી છોડાતા ગધેથડ, નાગવદર, વરજાંગ જાડિયા, મોખા ટીંબી, નીલાખા સહિતના ગામોને કરાયા એલર્ટ.
પાણીની ભરપૂર આવક થતાં ભાણવડ પંથકના વર્તુ 2 ડેમના 6 દરવાજા 4 ફૂટ સુધી ખોલાયા. ડેમમાંથી વર્તુ નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. મજીવાણા નજીક કુંજવેલમાં પાણી આવતા વાહન વ્યવહાર ઠપ થયો. તો પોરબંદરના બરડા પંથકના મોરાણા, પારાવાડા, ભૂમિયાવદર, ફટાણા, શિંગડા સહિતના ગામોને એલર્ટ રહેવાની સૂચના અપાઈ. દ્વારકા જિલ્લાના ભાણવડને પીવાનું પાણી પૂરું પાડતો સંત સાગર ડેમ છલોછલ થયો. બરડા ડુંગરની ગોદમાં આવેલ છે રાજાશાહી વખતનો સંત સાગર ડેમ. તો ભાણવડ નજીકના મોડપર ગામનો ઘેટા ડેમ પણ ઓવરફ્લો થયો. અમરેલી જિલ્લાના ખોડિયાર ડેમમાં પણ પાણીની ભરપૂર આવક થઈ. નવા નીરની આવક થતાં ખોડિયાર ડેમ 70% ભરાયો. ડેમની જળસપાટી વધતા ધારી, અમરેલી, બગસરા, લીલિયા, ગારિયાધાર તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. મોરબી જિલ્લાનો મચ્છુ 3 ડેમમાં નવા પાણીની આવક થતાં એક દરવાજો ખોલાયો. ડેમનો એક દરવાજો 0.5 ફૂટ સુધી ખોલીને નદીમાં પાણી છોડાયું. પોરબંદરને પાણી પૂરું પાડતો બિલેશ્વર નજીકનો ફોદાળા ડેમ પણ છલોછલ થયો. ફોદાળા ડેમ ઓવરફ્લો થતાં બિલેશ્વર નદી કાંઠાના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી. જામકંડોરણામાંથી પસાર થતી ઉતાવળી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. ઉતાવળી નદીમાં પાણીથી જામકંડોરણા રિવરફ્રન્ટ બાજુમાં પાણી વહેતા થયા.
રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર 2 ડેમ થયો છલોછલ. ઉપરવાસમાં વરસેલા ધોધમાર વરસાદથી ભાદર 2 ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ. ડેમમાં હાલ 1200 ક્યુસેક પાણીની આવકની સામે એટલી જ માત્રામાં પાણીની જાવક થઈ રહી છે. રૂલ લેવલ જાળવવા માટે ડેમના 2 દરવાજા અડધો ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી પાણી છોડાતા ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને પોરબંદર સુધીના ભાદર નદીના કાંઠા વિસ્તારના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. મોરબી જિલ્લાનો ઘોડાધ્રોઈ ડેમ સંપૂર્ણ ભરાતા એક દરવાજો 1 ફૂટ સુધી ખોલી અને નદીમાં છોડવામાં આવ્યું પાણી. ઘોડાધ્રોઈ ડેમમાં હાલ 1197 ક્યુસેક પાણીની આવકની સામે 1197 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. ઉપરવાસમાં સતત છવાયેલા વરસાદી માહોલથી સાબરકાંઠા જિલ્લાની સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. સાબરકાંઠા શહેરના મધ્યમાંથી પસાર થતી હાથમતી નદીનું જળસ્તર વધતા હાથમતી પિકઅપ વિયર ઓવરફ્લો થવાની શક્યતા છે. સાવચેતીના ભાગરૂપે મહેતાપુર કોઝવે ઉપર પણ બેરિકેડ મૂકી વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો.